આજરોજ મળેલ બજેટ સભામાં શ્રીરંગ આયરે પ્રગતિશીલ કામોમાં કેટલાક કામોની રજૂઆત મૂકવામાં આવી, જેમકે ઉંડેરા વિસ્તારમાં એટીબી પ્લાન્ટ અને પાણીની ટાંકી, ત્યાંના નેટવર્કના કામો, સેવાસી વિસ્તારમાં પાણીની ટાંકી, એપીએસ સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે વગેરે મુદ્દાઓને લઈને શ્રીરંગ આયરે વધુમાં જણાવ્યું હતું કે...
આજના દિવસે મળેલી સમગ્ર બજેટની સભાની અંદર વિસ્તારના લગતા વિષયોને રજૂઆત કરવામાં આવી હતી અને જે પ્રગતિશીલ કામોમાં જે કામ ચાલી રહ્યા છે, જે પ્રગતિ હેઠળ કામો છે, તેમની પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જેવી રીતે ઉંડેરા વિસ્તારની અંદર વાત કરું કે એસટીપી પ્લાન્ટ છે, સાથે પાણીની ટાંકી છે અને ત્યાંના નેટવર્કના કામો છે, તો આ કામો પ્રગતિ હેઠળ છે. તે બદલ મેયરશ્રી, કમિશનરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેનશ્રી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમનો આજના દિવસે આભાર માન્યો છે. સાથે એવી જ રીતે સેવાસી વિસ્તારની વાત કરું કે જે મારા મત વિસ્તારની અંદર આવે છે, ત્યાં પણ પાણીની ટાંકી, એપીએસ સેન્ટર ત્યાં બનાવવામાં આવી રહ્યું છે. એવી જ રીતે પાણીના નેટવર્ક અને ડ્રેનેજના નેટવર્ક પણ બનાવવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરું કે જ્યારે પ્રગતિના કામો ચાલતા હોય તો એક સાથે ત્યાં આગળ આખું સમગ્ર જગ્યાઓ ખોદી નાખવામાં આવી છે, જેથી આવવા જવામાં તકલીફ પડે છે. તો તેના રસ્તાઓને પણ તરત જ વિકાસમાં કામોમાં લેવા જોઈએ, જેથી આવનારા ચોમાસામાં તકલીફ ના પડે. એવી જ રીતે અમારા વિસ્તારમાં આવેલું સૌરભ પાર્ક સોસાયટી છે, પંચવટી સોસાયટી છે, આ સોસાયટીઓની અંદર ખૂબ સમયથી ઇન્ટરનલ રસ્તાઓ નથી બન્યા, કેમકે આ સોસાયટી એવી છે કે જેમને પોતાના રસ્તાઓ ટીપી ન હોવાના કારણે પોતાના જે પ્લોટો હતા તે ગાર્ડન તરીકે વિસ્તારના તેમજ પબ્લિક ગાર્ડન તરીકે તે લોકોએ વિકસિત કરીને કોર્પોરેશનના હસ્તક કરેલા છે. એવી જ રીતે પંચવટીએ હસ્તક કર્યા છે અને સૌરભ પાર્ક સોસાયટીની અંદરથી ઇન્ટરનલ ટીપી જતી હોય ત્યારે આ રસ્તાઓને પણ ડેવલપ કરવા જોઈએ, જે રસ્તાઓ બનાવવા જોઈએ. સાથે વાત કરી છે ક્રિકેટ સ્ટેડિયમની કે વડોદરા કોર્પોરેશન જ્યારે પોતે ક્રિકેટ રમતા હોય અને મેયર 11 તરીકે રમતા હોય, તો હાલમાં તો મોતીબાગ ગ્રાઉન્ડ છે, વીસીએ છે, રિલાયન્સ છે, આ તો અમને પ્રેક્ટિસ માટે આપતા જ હોય છે, પણ વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ગ્રાઉન્ડ હોવું જોઈએ તેવી આજના દિવસે સભાની અંદર રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મેકેનિકલ ડિપાર્ટમેન્ટની અંદરથી જે ચેન ડોઝરની બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, પણ ચેન ડોઝરની સાથે સાથે ગ્રાઉન્ડના લેવલિંગ કરવા માટે ટ્રેક્ટર ડોઝરોનો પણ સમાવેશ કરવામાં આવે તેવી આજના દિવસે કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે.
માનનીય મેયરશ્રી, 2024 અને 2025નું રિવાઇઝ બજેટ તથા 25 અને 26નું ડ્રાફ્ટ બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે મેયરશ્રી અને કમિશનરના માધ્યમથી તેમજ સ્થાયી સમિતિના ચેરમેનના માધ્યમથી, તો એ આ બજેટને આવકારીએ છે. આ સાથે ઇલેક્શન નંબર 9ના ઘણા એવા વિકાસના કામો જ્યાં બજેટની અંદર સમાવવામાં આવ્યા છે અને સાથે પ્રગતિ હેઠળ છે એવા તમામ કામોનું જે ઉંડેરા પાણીની ટાંકી છે, સાથે ઉંડેરાની અંદર બનાવવામાં આવેલું એસટીપી છે, સેવાસી વિસ્તારની અંદર એપીએસ છે, સાથે આ તમામ આ જે મોટા વિકાસલક્ષી કામો છે કે જેની અંદર તમામ જે ઓજી વિસ્તારના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. જેવી રીતે પાણી નહોતું આવતું, પાણીના લીધે ત્યાં આગળ બોરવેલથી જે ટીડીએસ વધારે હોવાના કારણે ખૂબ પ્રોબ્લેમ થતા હતા. એવી જ રીતે ડ્રેનેજના ખારકુવાના કારણે ખારકુવાના પણ લોકોના ઘરે ઘરે ડ્રેનેજના એટલા ઇસ્યુ કે એટલા બધી બીમારીઓ ત્યાં ફેલાતી હતી. સાથે આ તમામ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એવી જ રીતે હું વાત કરું કે આ કામો થઈ રહ્યા છે, પ્રગતિ હેઠળ સરાહનીય છે, તેના બદલ હું કમિશનરશ્રીનો, મેયરશ્રીનો આભાર માનું છું. પણ સાહેબ, જ્યારે કામ પ્રગતિશીલ થતા હોય તો તેની અંદર કોઈ પ્લાનિંગ પણ હોય. જે કામો થઈ રહ્યા છે એની સાથે જે નેટવર્કના કામો થઈ રહ્યા છે એ નેટવર્કના કામોની અંદર જે સમગ્ર ઉંડેરાની વાત કરું તો ઉંડેરા વિસ્તારને ચારે બાજુથી ખોદીને ત્યાં આગળ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. હાલ હમણાં હાલ ચોમાસાનો સમય આવી રહ્યો છે. આ જે રસ્તાઓ ખોદેલા છે તેના કારણે લોકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. જે હમણાં ડ્રેનેજ લાઇનનું કામ કર્યું એની બાજુમાં જ એક વરસાદી કાસ જાય છે.
નિશાન ટોપીનો નંબર યાદ
વારંવાર હું રજૂઆત કરતો હોઉં છું એ ઉંડેરાની વરસાદી કાસ માટે કે જે હયાતમાં 30 મીટરનો ઉંડેરાનો ટીપી 43નો રસ્તો આવેલો છે.
મને ને
આ ઉંડેરાની આ ટીપી 43 કે જે ઘણા સમયથી રાખ થઈ ગયો હોવા છતાં પણ ત્યાંના રસ્તાઓ, સાહેબ, આપણે એક વખતે રસ્તાઓ પણ ખોલી દઈએ ને તો ત્યાંના લોકોને વૈકલ્પિક રસ્તો મળે.
હાલો,
જેથી આજે 6 મીટરના રસ્તાની અંદર જે આપણે શક્તિનગરથી લઈને શ્રીજીથી લઈને ઈશાન્યા ગ્રીડથી લઈને આ તમામ સોસાયટીઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફ ના પડે અને તેનો કોઈ વૈકલ્પિક રસ્તો મળે.
હા બોલ. હાલો, અલા કેવો કે અલા મેં જ બોલું છું, બોલ ને. હા, તો ભાઈ અત્યારે કટ કરો તો ખબર નહીં પડતી.
સાથે વાત કરું કે રસ્તાના વિષયની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખૂબ જ મોટી સંખ્યાની અંદર અમારા વિસ્તારની અંદર આવેલું છે.
રાજેશ સાહેબ બોલે.
આ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર નાના નાના ઇસ્યુ રહેતા હોય છે, જેવી રીતે ડ્રેનેજના છે તેમજ પાણીના છે, અને ત્યાંના ઇન્ટરનલ રોડ કે જે ખૂબ જ 6,500થી 7,000ની વસ્તી જે એ વિસ્તારમાં રહેતી હોય તો ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ રસ્તાઓ સાથે અમારા વિસ્તારની અંદર 750 મકાનોની સોસાયટી આવેલી છે સૌરભ પાર્ક. આ સૌરભ પાર્ક સોસાયટીની અંદર વારંવાર પાણી લીકેજ થઈ જવાના પ્રશ્ન આવતા હોય છે અને આ પ્રશ્નને આપ બજેટની અંદર લાવ્યા છો અને એ પાણીની લાઈન જે આપ એમએસ કરવા જઈ રહ્યા છો એ લાઈનને એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ઘણા સમયથી અમારા ચારે કાઉન્સિલરોની રજૂઆત હતી કે પાણીની લાઈન એમએસ થાય અને ત્યાંના લીકેજના પ્રશ્ન દૂર થાય, આપણે
એને સમાવેશ પણ કર્યો છે અને ટેન્ડર પ્રોસેસમાં પણ છે એવું અમને જાણવા મળ્યું છે. ત્યારે એ સૌરભ પાર્ક સોસાયટીની અંદર આવેલા રસ્તાઓ પણ કે જે ઇન્ટરનલ નથી સાહેબ, એ ટીપી રસ્તાઓ છે. ટીપી રસ્તાઓ ખૂબ સમય પહેલા, એટલે છેલ્લા 2013ની અંદર એ રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા. હાલમાં રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો એ રસ્તાઓનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવે. એવી જ રીતે પંચવટી સોસાયટી આવેલી છે. એ પંચવટી સોસાયટીની અંદર ત્યાં ડ્રાફ્ટ ટીપી છે, એટલે ટીપી ત્યાં આગળ હજુ ડિક્લેર કરવામાં આવી નથી, એટલે ત્યાંના પણ રસ્તાઓ જે તે સમયે સોસાયટીએ કોર્પોરેશનના હસ્તકમાં આપી દીધા હતા. જાણ કરવામાં આવે છે કે એ રસ્તાઓને પણ સમાવેશ કરવામાં આવે. એટલે ત્યાં 450 કરતાં પણ વધારે મકાનોની આ સોસાયટી જે ડીપી અને તેમના જે કોમન પ્લોટ હતા એ પણ આપણને પંચવટી સહયોગ ગાર્ડન તરીકે એ લોકોએ જે તે સમયે કોર્પોરેશનના અંડર આપવામાં આવ્યા હતા. જો આવી સોસાયટીઓ આપણને આવા ગાર્ડનો આપ્યા હોય તો આપણે પણ કોર્પોરેશનના માધ્યમથી તેમના જે રોડો છે તે રોડોનો પણ સમાવેશ કરવામાં આવે. સાથે યુવાનોની ચિંતા કરીને આપશ્રી દ્વારા જે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ફરીથી ક્રિકેટ સ્ટેડિયમ મૂકવામાં આવ્યું છે, તો એ ક્રિકેટ સ્ટેડિયમ પણ લેવામાં આવે, કેમ કે એક યુવા તરીકે અને અમારા વડોદરા મેયર એવા તમામ જે અમે કોર્પોરેટર્સ રમવા જઈએ છીએ તો અમને આ વખતે ખૂબ તકલીફ પડી પ્રેક્ટિસ કરવા માટે. અમે જીતી શકતા હતા, અમે મહેનત કરી શકતા હતા, પણ અમે મહેનત નથી કરી શક્યા, કેમ કે કોઈ પણ પ્રાઇવેટ ગ્રાઉન્ડ અમને ક્રિકેટ રમવા માટે નથી મળ્યો. સામે ગ્રાઉન્ડ મળ્યા છે તો શરતી એ ગ્રાઉન્ડ મળ્યા છે કે કલાક પ્રેક્ટિસ કરજો, 2 કલાક પ્રેક્ટિસ કરજો, અથવા તો લાઇટ નથી મળી. તો જો વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ક્રિકેટ સ્ટેડિયમ જ્યાં બની રહ્યું છે,
એક થોડો પડે કારણ કે રાત્રે પણ એને અમને પ્રેક્ટિસ માટે આપ્યું. બીસીએ ગ્રાઉન્ડનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે પણ અમને મેચો રમવા માટે વારંવાર ગ્રાઉન્ડ ફાળવ્યો છે.
એટલે એ જ કહેવા.
અને સાથે સાથે આપણું ટેન્ડર પણ થઈ ગયું છે અને ટેન્ડર ખુલી પણ ગયું છે, એટલે હવે ઝડપથી અને વર્ક ઓર્ડર મળે એ પ્રમાણેની કાર્યવાહી કરો અને નેક્સ્ટ બોર્ડને પોતાનું ગ્રાઉન્ડ મળે.
તો આવનારા બોર્ડને આવું ક્રિકેટ રમવામાં તકલીફ ના પડે. તો જેવી રીતે મહિલાઓ પણ કપ લઈને આવ્યા છે, તો મહિલાઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
અને મહિલાઓ તો કપ લઈને આવ્યા છે, એમને બી આપણે બોક્સ ક્રિકેટ જોડે જોડે કરી દઈશું. ત્યાં એ ગ્રાઉન્ડ બુક હતું છે, એટલે ચેરમેન સાહેબ, સોરી, કમિશનર સાહેબ જોડે જોડે બોક્સ ક્રિકેટનું પણ ત્યાં આયોજન કરી દે.
એવી રીતે
ગ્રાઉન્ડ તો આપણું ખૂબ મોટું છે, એટલે બે લોકોનું એક સાથે એક જ જગ્યા પર અમારે પ્રેક્ટિસ
Point of information, પણ અમે ઓલરેડી બોક્સ ક્રિકેટ નથી રમવાના.
કમિશનર શ્રી એવી રીતે.